ખેડૂતોને સહાય આપવા અને ટેકાના ભાવે તાત્કાલિક ખરીદી શરૂ કરવાની માંગ સાથે જસદણમાં કોંગ્રેસનો જોરદાર વિરોધ. વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના અગ્રણીઓ, વેપારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા. જસદણ માર્કેટ યાર્ડમાં હરાજી બંધ કરાવી કોંગ્રેસના ખેડૂત આગેવાનો અને જિલ્લા પંચાયતમાં વિપક્ષના નેતાઓ સરકાર વિરુદ્ધ શાબ્દિક પ્રહાર કરતા જોવા મળ્યા. ગીર સોમનાથના કોડીનારમાં પણ કોંગ્રેસે ધરણા યોજી વિરોધ કર્યો. કોંગ્રેસે પાક નુકસાની મુદ્દે મામલતદારને આવેદન આપી કમોસમી વરસાદથી બરબાદ થયેલા ખેડૂતોને સત્વરે સહાય ચૂકવવાની માંગ કરી. એટલું જ નહીં, તાત્કાલિક યોગ્ય નિર્ણય નહીં લેવાય તો કિસાન આક્રોશ યાત્રા કાઢવાની પણ કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી. આ તરફ કોંગ્રેસ કિસાન સેલના અધ્યક્ષ પાલ આંબલિયાએ ખેડૂતોને સહાયના નામે સરકાર માત્ર વાયદા કરતી હોવાનો આરોપ લગાવ્યો. પાક વીમા યોજના બંધ કરવા અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મૃતપ્રાય હોવા અંગે સવાલ ઉઠાવ્યા. સાથે કહ્યું કે છેલ્લા 5 વર્ષમાં કેન્દ્ર સરકાર પાસેથી 18,000 કરોડની માંગ સામે કેન્દ્ર સરકારે માત્ર 1,000 કરોડ જ ચૂકવ્યા. ખેડૂતોને સહાય આપવા અને ટેકાના ભાવે તાત્કાલિક ખરીદી શરૂ કરવાની માંગ સાથે જસદણમાં કોંગ્રેસનો જોરદાર વિરોધ. વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના અગ્રણીઓ, વેપારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા.